તમારું મારા એક નવા વિડીયોની અંદર. જો હવે આપણે સીધા જઈશું પરિક્રમાની અંદર. જો કે ભાઈ પરિક્રમાની અંદર લાખોની તાદાદમાં મહેરામણ આવી પડ્યું છે અને હાલ ધીમા ધીમા બધા લોકો પરિક્રમાની રસ્તા તરફ જઈ રહ્યા છે. જો કે આપણે પણ હવે ધીમા ધીમા જઈએ, કારણ કે બહુ ટાઈમ લગાડી દીધો આપે પણ સવારથી સાંજ સુધી. પણ નો ડાઉટ આપણે તો સવારે મોર્નિંગમાં હજી પણ જોઈ લઈશું. ત્યારે પરિક્રમા કરવા આવો ને ત્યારે ભાઈ લાઇટ અને ટોર્ચ જે આ લોકો વેચે છે ને અહીંયાથી તમે લઈ લેજો, કારણ કે આગળ જતાં પણ ભાવ પણ બહુ વધારે થઈ છે. અને બીજી વાત કે ભાઈ પાણીની જે બોટલ આવે ને એ બોટલ તમે અહીંયાથી જ લઈ લેજો, કારણ કે બોટલ પેલી જગ્યાએ લેવું બહુ મુશ્કેલ પડે છે અને ત્યાં અંદર રહેવા દેતા નથી આ લોકો. બેન બધી દીવાબત્તી કરી અને પછી પરિક્રમાના શરૂઆત કરવાના છે બધા. કે હવે પહેલાં ચોખા બોખા ચડાવીને દીવા બીવા કરીને પછી ગિરનારની પરિક્રમા કરીએ ચાલુ. અને અહીંયા છે ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ, જે આ પેલો અન્નક્ષેત્ર જ છે. જો કે ઘણા બધા લોકો જો કેટલી મોટી સંખ્યામાં આવીને નાસ્તો પણ કરે છે, કારણ કે શરૂઆત જ અહીંથી છે. તો બને તો ખરા ને ભાઈ, ઘણા બધા હાલીને આવ્યા હોય, ઘણા ક્યાંથી ક્યાં ક્યાંથી આવ્યા હોય, તો બધા લોકો અહીંયા નાસ્તો કરીને પછી પોતપોતાની પરિક્રમા ચાલુ કરવાના છે. લોકો જમ્યા છે અને અમુક લોકો નથી જમતા, અને ધીમા ધીમા બધા પરિક્રમાની તરફ ચાલી રહ્યા છે. આપણે પહોંચી ગયા છે ગિરનાર પ્રવેશ દ્વારની અંદર. જો કે હવે તો ચાલુ થઈ ગયું છે, પણ એક દિવસ પહેલાં તો નહોતા બધાને જવા દેતા, અહીંયા રોકી રાખ્યા હતા પોલીસવાળાએ, પણ હવે તો જો કે ખુલ્લી ગયું છે, જવા પણ દે છે. તો આ છે ગિરનાર પ્રવેશ દ્વાર કે જ્યાંથી પરિક્રમા ચાલુ થાય છે. તો કેટલી તાદાદમાં માણસો આવ્યા ગયા છે અને કેટલા બધા માણસો જાય છે પરિક્રમા કરવા. હર વર્ષે વર્ષે ભાઈ લાખોની પબ્લિકમાં આવે છે અહીંયા. એક પરિક્રમા અને એક શિવરાત્રી, કે જ્યાં કહેવાય ને કે મિની કુંભ. હા ભાઈ, જય ગિરનારી. કયું ગામ ભાઈ, કઈ બાજુના? રાજકોટ. હા ભાઈ રાજકોટ. જો રાજકોટની મોજ જ અલગ છે હો ભાઈ. Guru Robinn vlog. ચલો આવજો. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં?
અરે રાજકોટ.
કઈ બાજુના? રાજકોટ. ભાઈ રાજકોટ વાળાને વાત જ અલગ છે હો ભાઈ. ગમે ત્યારે આપણે શિવરાત્રી હોય કે પછી Junagadh ની પરિક્રમા હોય, રાજકોટ વાળા તો પહેલાં જ હોય. અને મોસ્ટલી તમે ગણો તો ગુજરાતના અંદરથી આપણા એક એવું રાજકોટ છે કે જ્યાં બસ આપણે હર ટાઈમ મળે છે 24 કલાક માટે. એટલે કહો ને કે ચાલુ ને ચાલુ એ રાજકોટ હો આપણું. કેટલામાં પરિક્રમા છે?
હશે પાંચમી.
પાંચમી પરિક્રમા છે. આ વખતે પૂરી કરી લેશો?
પૂરી તો થઈ જ જાય.
આપે
પાણીના ટાંકા એમ તો નીચે આવે.
પાણીની ટાંકા છે. તો ભાઈ ઘરેથી તમે જે સ્ટીલની બોટલ હોય ને એ લઈને આવજો, જેથી કરીને તમને કોઈ તકલીફ, આ પ્લાસ્ટિક ના લાવતા, જેથી કરીને તમને તકલીફ પડે. તો thank you ભાઈ, મળીએ તમને. ભલે, Guru Robin vlog, thank you. પેલા અહીંયા ચેક કરાવે છે કે પ્લાસ્ટિક કોઈ લઈ ન જતા, કે જેથી કરીને પ્રાણીઓને તકલીફ પડે. તો ચેકિંગ અહીંયા ચાલુ જ છે અને પ્લાસ્ટિક અલાઉડ નથી અહીંયા. તમને અહીંયા જે આ લોકોની જે થેલી છે એ થેલી તમને આપશે, જેથી કરીને તમે પ્લાસ્ટિક યુઝ ના કરી શકો. તો આ બોટલ તમને લઈ લે છે અહીંયાથી અને સ્ટીલની બોટલ પણ તમે રાખી શકો છો, જે આ લોકો આપે છે. આ કપડાની બેગ.
હાલો બોલો જય ગિરનારી.
જય ગિરનારી. તાદાદમાં પાણીની બોટલ ફેંકેલી છે, જોઈ શકો તમે. પણ આ લોકોએ તો ના જ પાડેલી છે પ્રશાસને કે ભાઈ પાણીની બોટલ પ્લાસ્ટિક ના લઈ આવતા. પણ જો આ જે જે બહાર નીકળે છે એ બધા બહાર ખાલી કરાવે છે. પ્લાસ્ટિક મુક્ત, બરોબર. ભાઈ ઈટવા ચેકપોસ્ટે જો બહુ સારું કામ કહેવાય કે ભાઈ વન વિભાગને આપણે નુકસાન ન કરવું જોઈએ આપણા પ્રાણીઓને, તે બદલ ચેકિંગ પણ ચાલુ છે. તો પ્લાસ્ટિક જો કોઈ લઈ નથી જવા દેતા, સરસ કહેવાય ભાઈ, પ્લાસ્ટિક અલાઉડ નથી આની અંદર. પોસ્ટ આપણે વટી ગયા છીએ અને જો કે ચેકિંગ ચાલુ છે બધાનું, તો મહેરબાની કરીને પ્લાસ્ટિક કોઈ ન લાવતા કે જેથી કરીને તમને અહીંયા શું કહેવાય ચેકપોસ્ટમાં તકલીફ પડે. તો પ્લાસ્ટિક આ પેલી ઘોડી આવી ગઈ છે. હવે આપણે પેલી ઘોડી ચડવાનું જે સ્ટાર્ટ કર્યું જ છે, તો કે હજી તો ઘોડી 4-5 ઘોડીઓ આવે છે વચમાં, પણ કહેવાય ને આ પેલી ઘોડી હજી અહીંથી શરૂઆત થઈ છે. જોઈ શકો તમે, લાઇટના કારણે થોડુંક તકલીફ પડે છે આપણે, પણ પેલી ઘોડી તો ભાઈ નોર્મલ છે, કારણ કે રોડ રસ્તા આ લોકો બનાવી નાખ્યા એટલે કોઈ તકલીફ નથી પડતી. પણ જ્યારે છેલ્લી ઘોડી તમે ચડશો ને એ બહુ ડિફિકલ્ટ છે બોસ, હજી બહુ ઉપર છે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
પેલી ઘોડી ચડવી ભાઈ બહુ ડિફિકલ્ટ છે, કારણ કે પરસેવો વળી ગયો, કારણ કે ઘણા ટાઈમ પછી ગુજરાતની અંદર આવ્યો અને આવતા વેત જ ભાઈ આપણે પરિક્રમા સ્ટાર્ટ કરી દીધી, તો થોડીક તકલીફ પડી છે. કારણ કે જ્યારે એક વર્ષ પહેલાં મેં કરી હતી ત્યારે થોડુંક ઘરે હતા એટલે એના કારણે સ્ટેબલ થઈ ગયું આપણું બેલેન્સ, પણ અત્યારે મુશ્કેલ છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ગરવા ગઢ ગિરનારનું નામ લઈને જય ગિરનારી કરીએ. મિત્રો તમે આ જોઈ શકો છો કે બીજો અન્નક્ષેત્ર આવી ગયો છે, કે આ ખોડિયારવાળાનું અન્નક્ષેત્ર છે વડાલથી.
એટલે ચા પાણી નાસ્તો કાંઈ પણ તમારે કરવું હોય તો અહીંયા આ બીજું છે ખોડિયારવાળાનું અન્નક્ષેત્ર. જય ખોડિયારમાં. તો ભાઈ માતાજીના દર્શન કરી લઈએ આપણે, કે જેથી કરીને આપણે ગિરનાર પરિક્રમાની એક અતુળ યાત્રા જે સફળ રહે તે બદલ. ખોડિયાર રાસ મંડળવાળાનું તમે અન્નક્ષેત્ર જોઈ લો ખાલી, અને અન્નક્ષેત્રની સાથે સાથે જગ્યા પણ જો લાખોની તાદાદમાં પબ્લિક અહીંયા સુવે છે. જો કે એમ કહેવાય ને કે ભાઈ તમે જ્યારે પરિક્રમાને સ્ટાર્ટ કરો ને તો અત્યારે તમારે ઝીણા બાવની મઢી પેલી રાત તમે રોકાવી પડશે અને બીજી રાત તમારે બોરદેવી રોકાવી પડશે. પણ જો કે આ તમે અત્યારે જોઈ શકો છો કે કેટલી તાદાદમાં પબ્લિક અહીંયા સ્ટે કરે છે, મતલબ અહીંયા સૂવે છે. અને વહેલા 5 વાગે 6 વાગે સમથિંગ આ લોકો નીકળી અને પરિક્રમાની ઓર આગળ વધશે. તો ભાઈ અને હજી તો પબ્લિક આવવાનું ચાલુ જ છે. જોઈ લો તમે, જગ્યા જેને મળી ગઈ એ જો કે આરામથી સૂઈ ગયા છે, જેને નથી મળી એ લોકો જોઈને ખાલી નીકળી જાય છે. એ વિચાર કરે છે કે ભાઈ આગળ અમે લોકો હજી પાછું પ્લાન કરીશું, પણ આ લોકો વહેલા આવીને અહીંયા જગ્યા મતલબ રોકીને બેસા છે આ લોકો, કારણ કે આખો દિવસ ચાલ્યા હોય તો એનો થાક લાગે, તો ભાઈ હર કોઈને આરામની જરૂર પડે જ ના. લોકો જેટલા અંદર તમને જોવા મળે છે એટલા જ આ લોકો બહારની અંદર છે. પણ જોઈએ હવે કે કોઈ જગ્યા તો નથી અત્યારે હાલની અંદર, પણ બહાર પણ પબ્લિક એટલી જ સૂતેલી છે. અને જો કે એમ નમ સૂઈ જાય છે, પણ અહીંયા જો કે કોઈ દિવસ કોઈને હેરાન નથી થતા કે કોઈ પણ જીવજંતુના કારણે. કારણ કે જોઈ લો તમે અંદર એટલા બધા છે અને હાલ બહારની સાઈડ અને તેની પેલી સાઈડ પણ એટલા જ હતા. અને હજી તો પબ્લિક આવવામાં ચાલુ જ છે.
અને કહેવાય ને સરખડિયા હનુમાન તરફ જવાનો રસ્તો, જે આપણે આગળ પેલી સાઈડથી આવ્યા ને તે છે સરખડિયા હનુમાનજી તરફ જવાનો રસ્તો છે. અને હવે આપણે સીધા જઈશું ઝીણા બાવાની મઢી. જય ઝીણા બાવા. તો ચલો ફ્રેન્ડ, વિડીયોમાં બના રહેજો, બતાવીએ તમને હવે ઝીણા બાવાની મઢી. એ ઝીણા બાવાની મઢી કે આ ઝીણા બાવાની મઢી છે, જોઈ શકો છો તમે. આ છે આપણે ઝીણા બાવાની મઢી કે જે એની ચલમના અત્યારે લોકો દર્શન કરે છે. અહીંયા પણ ચલમ છે એની, અને પેલી સાઈડ ધુમો છે, અહીંયા પણ બાપુ છે. અને આ છે ઝીણા બાવાની મઢીની ચલમ. ચડવામાં બહુ તકલીફ પડે છે. અને જો કે આગળ જતા પગથિયા પણ ચાલુ થઈ જ ગયા છે, પણ હજી ટ્રાફિકના કારણે પગથિયા હજી આવ્યા નથી. અને ગયા વર્ષે ભાઈ અમે લોકો પણ ફસાણા હતા કે ક્યારેક જે ગયા વર્ષે અમે ગયા ને ત્યારે એવું થયું હતું કે ભાઈ અમે જે સાઈડનો રોડ છે ને સાઈડનો રોડમાં થયેલા, પછી એ લોકો અહીંયાથી ઉતારી દીધા હતા. તો આજે સીડી તમને બતાવી ને એ સીડીમાંથી રિટર્ન પાછું અમારે આવવું પડ્યું હતું. તો બધાને વિનંતી કરું છું કે જ્યારે પણ તમે આવો ને તો ભાઈ આ સીડીનો ઉપયોગ કરજો, કારણ કે જો તમે આડા રસ્તે જશો ને તો તમને આ લોકો ફસાવી દેશે અહીંયા, અને પાછું રિટર્ન તમારે અહીંયા પાછું આવવું પડશે. તો ભાઈ આ છેલ્લી ઘોડી છે, તો સાવધાનીથી હાલજો અને ચેતવણી રાખજો ભાઈ તમારી બધાની. જો તમે કેટલી બધી પબ્લિક ફસાયેલી છે અત્યારે, જ્યાં નજર નાખો ત્યાં સુધી ભાઈ ભક્તો ઉમટી જ પડ્યા છે. પણ આ વખતે મારા અંદર પણ થોડીક વધારે ટ્રાફિક છે, કારણ કે એવું દેખાય છે. બાકી નોર્મલી ગયા વર્ષે તો નોર્મલ હતી થોડી ઘણી. પણ ચાલો જોઈએ, હજી ટાર્ગેટ આવ્યો નથી. ટાર્ગેટ આવશે ત્યારે તમને બધાને બતાવી દઈશ કે ભાઈ કેટલો ટાર્ગેટ હતો આમની અંદર, આ પરિક્રમાની અંદર કેટલા પબ્લિક કે કાં કાંથી કેટલી પબ્લિક આવી હતી. નહીં બનાવી શકું કારણ કે બેટરી લોના કારણે તો વિડીયો આપણે નહીં બનાવી શકીએ, કારણ કે જોશું હવે આપણે જ્યાં આગળ ચાર્જિંગનું મળી જશે તો વિડીયો આગળ આપણો લાંબો કરવો જોશે, નહીતર અહીંયા જ આપણે બંધ કરવું પડશે, કારણ કે ચાર્જિંગ કહેવાય ને કે અચાનક જ આપણે કંઈ ખ્યાલ રહ્યું ને પાવર બેંક જો કે લીધું નહોતું. પણ જોઈએ હવે આગળ જ્યાં ચાર્જિંગનું થશે તો ત્યાં આપણે ચાર્જિંગ કરીને પાછા બ્લોગની તરફ વળ્યા રહીશું, નહીતર આજ માટે એટલું જ છે. જોઈએ હવે શું થાય આગળ.
તો કે આપણે ગિરનારનું મારા અંદાજ પ્રમાણે 20થી 25, હા, 20 કિલોમીટર તો જો કે રનિંગ આપણે કરી નાખ્યું છે અને હવે ટોટલ આપણે 14થી 15 કિલોમીટર બાકી છે. હા, કે અત્યારે 5 વાગી ગયા છે, તો થોડીક બેટરી લોના કારણે વિડીયો નહોતો કરી શક્યો, પણ હવે ટ્રાય કરીશ.